ત્યારે આપણે બહિર્મુક્તાની જે વ્યાખ્યા કરી એમાં હૃદયમાં ભાવાત્મક પ્રભુનું પ્રગટવું અને દુસંગ અને વિરુદ્ધ આચરણને કારણે ભક્તિ માર્ગથી વિરુદ્ધ આચરણને કારણે એ ભાવાત્મક પ્રભુનું તિરોધાન થવું એ બહિર્મુક્તા છે જ્યારે ભગવત સ્વરૂપનું હૃદયમાં તિરોધાન થાય ત્યારે બહિર્મુક્તા એ પ્રાપ્ત થાય એ ભાવાત્મક સ્વરૂપથી જીવ જે છે એ વિમુક્ત થઈ જાય એની ગતિ ઉલટી થઈ જાય એ બહિર્મુક્તા છે અને બહિર્મુક્તાનું પરિણામ આપણે કાલે વિચાર કરતા હતા કે શું આનું પરિણામ શું એના ઘણા બધા વિકલ્પ આપણે જોયા કોઈ આત્માનો નાશ થાય છે કે વરણનો નાશ થાય કે ભાવનો નાશ થાય કે ભક્તિ માર્ગના સંપ્રદાયના અધિકારનો નાશ થાય કે પછી સ્વરૂપ અને ફલ શરણાગતિ અને ભક્તિના સ્વરૂપનો અને ફલનો નાશ તો બહિર્મુખતાના કારણે સ્વમાર્ગીય જે શરણાગતિ અને જે ભક્તિ માર્ગનું જે સ્વરૂપ જે બનવું જોઈએ એ બને નહીં અને જ્યારે સ્વરૂપ જ ન બને તો પછી ફલ તો ક્યારેય પ્રાપ્ત થઈ શકે એટલે ફલ નાશ થાય સ્વરૂપ નાશ થાય અને એના કારણે શું થશે કે જીવ પાછો એ કાળ પ્રવાહમાં પતિત બને અને પાછા રાગ દ્વેષ શોક મોહ એના ચક્રમાં પાપ પુણ્યના ચક્રમાં પાછો ફસાય અને પાછા અધોગતિને એ પ્રાપ્ત કરે બહુ ઊંચે સ્થાન પ્રાપ્ત કરીને પણ પાછું અધોગતિ થાય આટલા માટે આપણે બહિર્મુક્તા આદિ દોષોથી બચવાનું શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે હવે પ્રશ્ન બહુ એક મહત્ત્વનો ઉપસ્થિત થાય છે આમાં કે આ ભાવાત્મક સ્વરૂપનું પ્રકટવું એ શું છે અને અંતર્યામી રૂપે પરમાત્મા તો બધાની અંદર પિરાજે છે તો આ ભાવાત્મક રૂપ અને અંતર્યામી એમાં કોઈ અંતર છે કે શું છે આ પરમાત્મા તો બધાના હૃદયમાં બિરાજે છે જીવની અંદર જ અંતર્યામી છે દરેક જીવમાં અંદર અંતર્યામી બિરાજે છે પણ અંતર્યામીનું કાર્ય શું છે ઉપદ્રષ્ટતા હનુમંતા ભરતા ભોગતા મહેશ્વર અને પરમાત્મા ચાપ યુક્ત દેહશ બિન પુરુષ પર ગીતાજીમાં એમ મીધું છે કે આ ભગવાન જે છે દરેક જીવની અંદર છે ભક્તની વાત નથી અભક્ત હોય ગમે હોય આસુરી હોય પ્રવાહી હોય રાક્ષસ હોય દેવ હોય દાનવ હોય અંતર્યામી એની અંદર બિરાજી રહ્યો છે એ અંતર્યામીનું કાર્ય શું છે ઉપદ્રષ્ટા અનુમંતા ભરતા ભોગતા મહેશ્વર પરમાત્મા ચાપ યુક્તો દેહેશ પુરુષ અપરફ એ દરેક જીવાત્માની અંદર અંતર્યામી છે પણ અંતર્યામી શું કરે છે એનું કાર્ય શું છે તો પેલા કહે છે ઉપદ્રષ્ટા અંદર બિરાજેલો જે અંતર્યામી છે એ બધાની અંદર એક સરખો છે જીવ માત્રમાં એક સરખો છે એમાં કોઈ ભાવાત્મક રૂપની કોઈ આવશ્યકતા નથી ભાવાત્મક રૂપ એક અંતર્યામીનું જ એ અંતર્યામીમાંથી જ અંદર એક પ્રગટતું એક ભાવાત્મક રૂપ એક અલગ વસ્તુ છે એટલે આ અંતર્યામી આપણી અંદર બેઠો છે દરેક જીવ માત્ર બેઠો છે સારા ખરાબ ઊંચા નીચા દેવી આસુરી દરેક જીવની અંદર અંતર્યામી તો છે જ અંતર્યામી તો માનવો જ પડશે જીવ છે તો અંતર્યામી છે એ અંતર્યામી ગીતાજીમાં કહે છે કે છ પ્રકારથી કામ કરે છે ઉપદ્રષ્ટા એ ખાલી જોયા કરે શું કરો છો અંતર્યામી કંઈ ખલેલ ન પહોંચાડે આપણને દેહ ઇન્દ્રિયો અંતઃકર્મ સામર્થ્ય ભગવાન આપ્યું છે હવે કરો કામ એ જે કાંઈ કરે આ દેહ ઇન્દ્રિયોથી એના કાલ કર્મ સ્વભાવ કર્મ અને સ્વભાવ દેહ ઇન્દ્રિયો અંતઃકરણ પ્રાણ વગેરે જે કાંઈ મળ્યું છે યાર એ અંદર બિરાજીને ખાલી જોવે કે આ બધી વસ્તુનો ઉપયોગ કેમ કરે છે ઉપદ્રષ્ટા કાંઈ બોલે નહીં તમને બધી વસ્તુ આપી દે હવે તમે શું કરો છો એ ખાલી જોવે તમે દેહ ઇન્દ્રિય સ્વભાવ કર્મ પ્રકૃતિના રોલ જે સાત્વિક રાજસ્થામસ ગુણ આ બધું આપણને પ્રોપર્ટી મળી છે અને હવે અંતર્યામી શું કરે છે ખાલી અંતર્યામી એને કંઈ ડિસ્ટર્બ નથી કરતું બધું સામર્થ્ય આપ્યું છે ઇન્દ્રિયોથી પણ કાંઈક કરવાનું સામર્થ્ય આપણને આપ્યું પ્રાણને કારણે કંઈક સામર્થ્ય આવ્યું તત્વ તમગુણોને કારણે કંઈક આપણા કાર્ય આપણી અંદર પ્રગટ થાય તો એક કાર્ય આપણા આપણને આ બધું પ્રાપ્ત થતા એ જીવાત્મા એની અંદર પ્રવેશ કરે અને આ બધી વસ્તુ એને પ્રાપ્ત થાય પછી જે કંઈ કર્મમાં એની પ્રવૃત્તિ થાય જ્ઞાન ઈચ્છા પ્રયત્ન કરવાને કારણે કાંઈક પ્રવૃત્તિ થાય કર્મમાં પ્રવૃત્તિ થાય આ બધી વસ્તુને હવે તમે શું કરો છો એ ઉપદ્રષ્ટા જે જીવાતમાં અને અંદર બિરાજેલો અંતરિયામી ખાલી જોવે ઉપદ્રષ્ટા છે જો અંતર્યામી જો અંદરથી બધાને રોકવા માંડે તો કોઈ ખરાબ કામ થાય જ નહીં એ તો ઉપદ્રષ્ટા છે કારણ કે આખું એની માટે તો આખું એક આ નાટક છે જેમ બધાએ રોલ આપી અને ડાયરેક્ટર અંદર બેસીને જોવે કેમ પ્લે કરે છે એમ અંતર્યામી ખાલી જોવે ઉપદ્રષ્ટા એનો આનંદ આવતો હશે એને એ માણે છે અંદર બેસીને શું કરે છે મારી બનાવેલી એ મારી સામે કેવી મ્યા થાય છે બધું જોવે ઉપદ્રષ્ટા આ ગીતાજીમાં કીધું છે કે ઉપદ્રષ્ટા ભરતા ભોક્તા મહેશ્વર પરમાત્મા ચાપયુક્તો દેહેશ પર હવે અંતર્યામી ઉપદ્રષ્ટા રૂપે જોવે છે અને પછી એનાથી પણ આગળ જોઈને પછી એમ કે જે કંઈ કરવું હોય કરવાથી અનુમનતા ન લીલા જ ન થાય અનુમનતા છે અનુમનતા એટલે તમે જે કંઈ કરવા ધારો એ કરવા હોય તમને સામર્થ્ય મળ્યું છે જે કરવું હોય કરો તમારા રાજ તામસ આત્વ ગુણોથી તમને જે કાંઈ પ્રેરણા મળે એ પ્રમાણે આપણે કાર્ય શરૂ કરીએ અને આપણે એ પ્રમાણે કાર્ય કરવા માંડીએ એટલે અનુમંતી આપે બધી હા રીંગણા લઉં બે ચાર કે લિયો દસ બાર અંતરિયામી ના પાડે જ નહીં તો જે કરવું હોય કરો ચોરી કરો અંતરિયામી કરો ખરાબ કામ કરો તો કરો છૂટા મૂકતા છે શું કરે કરો એ તો અનુમનતા બધું કરવા દે જેમ ગાડીમાં એક લીવર હોય એક્સિલેટર હોય એ એક્સિલેટર જે છે ને દબાવો એટલે ગતિ જ આપે એ તમારે કેમ કંટ્રોલ કરી ચલાવતા આવડે ન આવડે એ પ્રમાણે તમારે કંટ્રોલ કરવાનું હોય અંદરથી તો ફોર્સ જ આવે એક્સિલેટર દાબ હો પછી તો ફોર્સ જ આવવાનો છે પછી ચલાવતા ન આવડતું ભટકાડી દે તો પછી કાંઈ એક્સિલેટર રોકે નહીં કે ભટકાય છે ગાડી એમ ન બોલે એક્સિલેટર થોડુંક બોલે એમ કે ભટકાય છે એ તો દાબું નથી તો ભટકાય સરખી રીતે ચલાવો સરખી રીતે ચાલે લીવર દબાવો આપણે પછી કોઈ ન આવડતું હોય એ દે દઈએ તો એ ભટકાવવાથી પછી સો સ્પીડ સીધી પકડી દીધી દબાવી દેવા તો સો પકડી દે સ્પીડ પછી ક્યાં ભટકાય છે એક્સિડન્ટ થાય છે એ કઈ એક્સિડન્ટ એમાં અંતર્યામી જે છે ને એ ફોર્સ છે અંદરથી આવતો એક ફોર્સ છે જે બાજુ જવું હોય જવા દે એ કાંઈ રોકવાનું નથી તો ફોર્સ છે એનર્જી છે અંદરથી આવતી કે જેના કારણે જ આ જીવ આ દેહ ઇન્દ્રિયો બધું કામ કરે હવે એનો તમે શું ઉપયોગ કરો ને એ તમને સામર્થ્ય બુદ્ધિ મન પ્રાણ બધું સામર્થ્ય ભગવાન આપ્યું કે હવે એને કેમ કંટ્રોલ કરવું ગેર ચલાવવું બધું આપ્યું છે કે ખાલી દબાવવાનું નથી કીધું કે ભાઈ એક્સિલેટર બેસીને દબાવવું જ બધી વસ્તુ બીજી એ આપેલી છે એક્સિલેટર સિવાયની બધી વસ્તી બધાને ફોર્સ આપવાનું કામ એ કરે એમાં ગેરનો રોલ છે ક્લચનો રોલ છે બ્રેક છે ક્યાં પગ રાખો ક્યાં નહીં મેં પહેલી વાર ગાડી શીખી ત્યારે પગ હું કોઈ મોટો ખાડો તો સીધી ગાડી એ તો ફોર્સ જ આવવાનો છે તમને આવડે નહીં સ્ટેરિંગ ફર્યું નહીં હાથમાંથી આમનું કે આમને આમ કરવાનું છે કાંઈ અંદરથી પગ દબાણો હ અને

આ બધા જ રોલ આ અંદરથી આપી રહ્યો છે એ ભરતા પણ છે એ સ્વામી પણ છે ભોગતા છે એ સાચો ભોગતા તો એ જ છે આપણે ખોટું ભોગતૃત્વ આપણી અંદર આવેલું છે સાચો ભોગતા તો અંદર બિરાજેલો છે મહેશ્વર ઈશ્વરનો પણ ઈશ્વર છે અંદર જ છે ભાઈ દેવીજીઓમાં પણ છે આસુરી જીવોમાં પણ છે એટલે આ એક આ લીલા છે આ દેવી આસુરી આ જે કાંઈ પણ છે ભગવાનના એંગલથી તો લીલા જ છે કારણ કે આ લીલા કરવા બધા પાત્ર છે અને લીલા થઈ રહી છે તો લીલા કરવા માટે બધું આ ભગવાને આ સત્સ્ય સરંજામ બધાય કાલ કર્મ સ્વભાવ પ્રકૃતિ પુરુષ દેહ ઇન્દ્રિયો આ બધા જ એના લીલાના કેરેક્ટર કયો કેરેક્ટર પાત્ર કયો તો પાત્ર છે અને અંતર્યામી બધાની અંદર બેસી અને એને ડાયરેકશન આપે એટલે હનુમંતાને ઉપદ્રષ્ટા હોવાથી એ તો કાંઈ તમને સારું ખરાબ કઈ નહીં છે તમે જ્યાં માંગો લિવરની જેમ એક્સિલેટર કામ કરે પણ તમને પ્રાણ આપેલા છે બુદ્ધિ આપેલી છે ઇન્દ્રિયોની સામર્થ્ય આપેલી છે હવે એનાથી તમે કેવી સત્વરત તમ ગુણ તમને મળ્યા છે હવે તમે સાત્વિક રીતે કામ કરવા માંગો છો રાજસી કામ કરો છો થોડુંક આપણને પણ સ્વતંત્રતા આપેલી છે અને એ સ્વતંત્રતાનો ઉપયોગ દૈવીજીઓ જે છે એ અંતર્યામી તરફ પાછા જવામાં કરે છે આસુરી જીવો છે એ વિષય તરફ એની એનર્જી બધી વિષયમાં જાય અને એ તો વિષયમાં એટલી બધી પહોંચાડે અંતરિયામી ફોર્સ જ છે ને તો એને ડ્રાઈવિંગ બરાબર ન આવડે એ લોકો ડ્રાઈવિંગ બરાબર નથી આવડતું આસુરી જીવને એ ફોર્સ એ ખાડામાં જ પાડે છે એ નરક સુધી પહોંચાડે છે અંતરિયામી જેને નરક સુધી લઈ જાય અને ભક્તોને એ ફોર્સ વાળીને એને વ્યવસ્થિત ચલાવતા આવડે તો હજાર પંદરસો કિલોમીટરનું અંતર કપાવી દે વ્યવસ્થિત ચાલ્યા જ કરે એક્સિલેટર દાબતા વાળું જોઈએ કેટલો ફોર્સ આપવો કેટલું નહીં કેટલું ગેર બદલવું એ બધું જેને આવડતું એ દૈવી જીવ છે એને બધું આવડે કારણ કેમ આ ફોર્સનો ઉપયોગ કેમ કરવો એ દૈવી જીવ છે અને આસુરી જીવને તો સીધો ખાડામાં જ એ તો પગ જ મૂકે સીધો ચલાવતા જ ન આવડે આ દેહ ઇન્દ્રિયો બધું મળી છે ને ચલાવતા ન આવડે પણ વિષયોના ખાડામાં પડવા માટે તો આતુર થઈ જાય છે અને દેવીજીઓ વિચાર કરે કે પરમાત્માની પ્રાપ્તિ કેમ થાય એ એની તરફ પાછા આ એનર્જીને પરમાત્મા તરફ વાળે અલે એને ત્યાં સુધી પહોંચાડી દઈએ બોલો ત્યાં સુધી પહોંચાડી દઈએ અંતરિયામી એ ફોર્સ પાછાને રિવર્સ કરી દે ચલાવતા જ ન આવડે એ યોગ્ય મંદિરે પહોંચી જાય અંતર્યામી તો ઉપદ્રષ્ટા અનુમંતારો એ બધું સાક્ષી છે જે કરવું એ કરો તમે સાચો ઉપયોગ કરવામાં માંગો તો અંતર્યામી તમને પાછો સાચો ટન પણ અપાવી દે એટલે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્તિ એવી વસ્તુ છે કે જેનાથી અંતર્યામી પણ શુદ્ધ થઈ જાય અંતર્યામી ખરાબ પ્રેરણા ન આવે ભક્તિની જ પ્રેરણા આવે એટલે તમારે થોડીક ભક્તિ કરવી પડે બધું અંતર્યામી પણ ન છોડાય એ તો ખાડામાંય ના કરે પણ અંતરયામીની શુદ્ધિ અંતરયામીની શુદ્ધિ મહાપ્રભુજી કહે છે ભક્તિથી થાય છે તમને જે સામર્થ્ય મેળવ્યું થોડી ભક્તિમાં એનો ઉપયોગ કરવા માંડો તો અંતર્યામી શુદ્ધ થવા માંડે પછી તમને ભક્તિની જ પ્રેરણા આવશે તમને ગોલોકધામમાં પહોંચાડી દે પાર કરશે અંતર્યામી એનો ફોર્સ તમે ત્યાં લઈ જશે એના સુધી પહોંચાડી દેશે પણ ડ્રાઈવિંગ બરાબર ન આવડ્યું તો એ ફોર્સ તમને સીધો કે લીવર આવડી લીવર દેતા આવડે હવે મને ગાડી ચલાવતા આવડી દે લીવર ઉપર ન ગેર આવડે ન સ્ટેરિંગ ફેરવતા આવડે બસ પગ જ મૂકે મોટા ભાગને બધા શીખતા હોય ને એક્સિડન્ટ આમ જતા છે શરૂઆતમાં ગાડી શીખે સીધું લીવર એવું દબાવે ખબર ન પડે કેટલું દેવાય પછી બ્રેક બ્રેક બ્રેકની બધે ક્લચ દબાઈ જાય તો વધારે ફોર્સ આવી જાય બ્રેકમાં પગ મૂકવાની બદલે ક્લચમાં મૂકાઈ જાય ચાલુ એક તો કે ફોર્સ આવ્યો હોય અને પછી બ્રેકની બધે ક્લચ દબાઈ જાય એટલે ગાડી વધુ ફ્રી થઈ જાય વધુ ફ્રી થઈ જાય એટલે વધારે સ્પીડ પકડી લે ગાડી એટલે એવું છે કે અંતર્યામી જો એકવાર ફોર્સ આવ્યો ચલાવતા બરાબર એવડો નહીં અને વિષયોના ખાડામાં એક વાર પડ્યો પછી તો સ્પીડ પકડી લેવા લીવરની બદલે બ્રેકની બદલે બ્રેક આવવી જોઈએ તો ધર્મ એને બ્રેક આપે કે ભાઈ આ ના કરાય ના કરાય મારા જેવા બોલી બોલીને કે ભાઈ ના કરાય આવું ના કરાય કઈ તો ભોયલા કરે તો કેટલા ભોયલા કરે પછી ક્લચમાં દે દઈએ બ્રેકમાં બ્રેકમાં તો બ્રેક તો મારે જ નહીં કૂંટાનું ક્લચ દબાવે તો એક વિષયમાંથી બીજા બીજે ત્રીજા પછી તો અંત જ નથી નરક પહોંચે પાર આ અંતર્યામી સિસ્ટમ કહું છું એ આપણી અંદર બોલી રહી અંતર્યામી સિસ્ટમ ઉપર આપણે પણ મહાપ્રભુજી શુદ્ધ કરવો પડે થોડી ગાડી ડ્રાઈવિંગ તમને કરતા વ્યવસ્થિત આવડવી જોઈએ એટલે અંતર્યામી જે છે એ કઈને રોકવાનું કામ નથી કરતો તમારું જે સામર્થ્ય છે એનાથી તમે શું શરૂઆત કરો છો અંતર્યામી તો બસ ફોર્સ જ આપશે તમને વ્યવસ્થિત ચલાવશો ગાડી તો પહોંચાડશે અને પછાડશે તો પછાડશે એટલે મહાપ્રભુજી કહે છે કે આ દેહ દેહ ઇન્દ્રિયો પ્રાણ અંતકરણ સત્વરત્તમ ગુણ એનું સમર્પણ કરો પ્રભુને અને પછી કંઈક સેવા કરો ભક્તિ કરો તો અંતર્યામી શુદ્ધ થતો જશે અંતર્યામી પછી તમને ફોર્સ પાછું પ્રભુ તરફ લઈ જશે હવે તમારે શું ઉપયોગ કરવો એના ઉપર આધાર છે અંતર્યામી તો તૈયાર જ છે તો મહાપ્રભુજી કહે છે અંતર્યામી શુદ્ધ થશે અરે પછી ખરાબ પ્રેરણા નહીં આવે પછી શુદ્ધ જ પ્રેરણા આપશે પછી ભક્તિની જ પ્રેરણા આપશે પછી તો ડ્રાઈવિંગ બરાબર જાય ને પછી ક્લચ ને બ્રેક નહીં તો આપોઆપ થવા માંડે પછી કાંઈ ખબર હોય બ્રેક દબાવો એમ ન કેવું પડે એ દબાવી જ જાય પગ લાગી જ જાય પણ શરૂઆતમાં બધું ધ્યાન રાખવું પડે પણ એકવાર ગાડી બરાબર આવડી કઈ ચલાવતા પછી ક્યારે ક્લચ દબાય છે ને ક્યારે બ્રેક દબાય છે ને આપોઆપ ફોટો નમજ બધું થતું હોય આપણા પગ જ એવી રીતે ફરતા હોય ગાડી ચલાવતા હોય ખબર હોય શરૂઆતમાં તો ઓલો ડ્રાઈવિંગ સ્કૂલમાં જાય ને કે બ્રેક દબો પગ ત્યાં મૂકો આ પગ મૂકો એમ કેવું પડે પછી તો એકવાર ભક્તિની સીટ બરાબર ભાવી ગઈ પછી તો એનું મેનેજમેન્ટ થયા કારણ અંતર્યામી પણ એનો એવો પ્રેરક એ થવા માટે આવું અંતર્યામીનો રોલ આવો છે